જય સિયારામ. આજે અંજેસર ગામ, સાવલી તાલુકાનું અંજેસર ગામ, અમારા ગામની અંદર આજે ભવ્યથી અતિભવ્ય એક ઉત્સવ ઉજવાઈ રહ્યો છે કે જે ઘણા સમય પછી આ સંયોગ મળ્યો છે અમને અંજેસર ગામને કે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ નિમિત્તે અને હનુમાનજી મહારાજના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. ખૂબ સુંદર શોભાયાત્રા પણ નીકળી છે સવારે નવ વાગે. અત્યારે પૂજન અર્ચન ચાલી રહ્યું છે અને એની માટે સૌથી વધારે જો અભિનંદન આપીએ અને ગામ માટે સૌથી વધારે સક્રિય એવા અમારા અંકિતભાઈ કિરીટભાઈ પટેલ કે જે ગામ માટે ખૂબ જ ઉત્સાહી છે અને ગામને કંઈક નવું આપવા માગે એવા અમારા ઉત્સાહી અંકિતભાઈ માટે તો ખરેખર હનુમાનજી મહારાજની આ એક કૃપા જ કહેવાય કે આવો વિચાર આવ્યો છે. જોહરિયા હનુમાન દાદા વર્ષોથી અમારા ગામમાં પૂજાતા હતા, પરંતુ એનું પુનઃ જીર્ણોદ્ધાર કરી અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમારા અંકિતભાઈ દ્વારા યોજાઈ રહ્યો છે. આજે સવારે શોભાયાત્રા થઈ છે, અત્યારે પૂજન અર્ચન ચાલી રહ્યું છે. અત્યારે બાર વાગે મહાપ્રસાદીનું આયોજન છે. આજે રાત્રે પણ મહાપ્રસાદીનું આયોજન છે અને આજે રાત્રે અમારા ગામમાં ગુજરાતના સુપ્રસિદ્ધ ભજનીક એવા ચિંતન પટેલનો ભજન સત્સંગનો કાર્યક્રમ રાખેલ છે. આવતીકાલે સવારે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે, ચૈત્ર સુદ પૂનમને મંગળવાર, અને મંગળવારને દિવસે જ હનુમાનજી મહારાજનો પણ જન્મ થયો હતો. અને આ એક કરોડ પંચ્યાસી લાખ સત્તાવન હજાર એકસો ને અઢારમો જન્મોત્સવ આજે અમારા ગામમાં દાદાની મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવાઈ રહ્યો છે. એ ખૂબ આનંદની વાત છે. આ સંયોગ અદ્ભુત સંયોગ મળેલો છે. એમાં આવતીકાલે અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય એવા કેતનભાઈ ઈમાનદાર પણ પધારશે, હિમાંશુ સાહેબ પણ પધારવાના છે ડૉક્ટર. ત્યાર પછી અનેક મહાનુભાવો પધારશે, સાળંગપુરથી સંતો પણ પધારશે, જેમના દ્વારા દાદાની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પરિપૂર્ણ થશે. અને ત્યાર પછી રાત્રે ગુજરાતના ભવ્યથી અતિભવ્ય અને જે ખૂબ જ પ્રચલિત થયેલા છે એવા કલાકારો જેમ કે જયેશભાઈ બારોટ, ધ્રુતિ શાહ એવા અનેક નામી અનામી કલાકારોનો આવતીકાલે ભવ્ય લોક ડાયરો પણ રાખવામાં આવ્યો છે. અને અંકિતભાઈ તરફથી આજે બપોરે, સાંજે, આવતીકાલે બપોરે અને આવતીકાલે સાંજ સુધી સમસ્ત ગ્રામજનો અઢારે કોમ દરેકને આવનાર તમામ મહેમાનો માટે મહાપ્રસાદીનું પણ સુંદર આયોજન કર્યું છે. એ બદલ અમારા અંજેસરના સમસ્ત ગ્રામજનો વતી હું દાસ જગુબાપુ રાધે પરિવાર અમારા સનાતન ધર્મના પ્રચારક તરીકે અને વ્યાસગાદીના અધિકારી તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, શુભમ ભવતુ, જય સિયારામ, જય હનુમાન.
આપનું નામ?
હા, મારું નામ દાસ જગુબાપુ, રાધે પરિવારનો પ્રણેતા છું.
આપનું નામ?
મારા અનેક શિષ્યો છે અને હું પોતે વક્તા છું, સનાતન ધર્મનો પ્રચારક પણ છું અને એ નિમિત્તે.